નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ તો વરસાદની ધરી ખાસ કરીને બંગાળની ખાડીથી લઈ અને ગુજરાત સુધી મિત્રો ખાસ કરીને વરસાદની ધરી આવી છે, જેને લઈને બંગાળની ખાડીમાંથી જેટલો ભેજ આવે તમામ મિત્રો ગુજરાતની પર ઠલવા છે. આમ તો જોવા જઈએ તો મિત્રો આ એક પ્રકારની સિસ્ટમ બની રહી છે, એક સાથે બે બે સિસ્ટમો બની રહી છે, સક્રિય થઈ ગઈ છે, જેને લઈને ગુજરાતમાં 14 તારીખથી, આમ તો જોવા જઈએ તો 13 તારીખથી રેડ એલર્ટ છે. અતિ ભારે વરસાદ પડ્યો છે. વહેલી સવારે માત્ર 2 કલાકની અંદર જ નવસારીની અંદર 6 ઇંચ વરસાદ પડતા જળબંબાકારની સ્થિતિ થઈ છે. આજના વિડીયોમાં વાત કરશું કે હવામાન વિભાગ દ્વારા 14, 15, 16, 17, 18 દ્વારા રેડ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ક્યાંક યલો એલર્ટ પણ છે. અતિ ભારે વરસાદની આગાહી છે. મેપ સાથે જોવાના છે. અહીં તમે જોઈ શકો છો ક્યાં ક્યાં ટ્રમ્પ રેખા છે, ક્યાં ક્યાં સાયક્લોનિક છે. તેમજ ભારતીય હવામાન વિભાગના મેપ તમે જોઈ શકો છો, તેમજ ગુજરાત હવામાન વિભાગના મેપ પણ જોઈ શકો છો. રેડ એલર્ટ અતિ ભારે વરસાદની છે, એટલે કે વરસાદના એક મોટા રાઉન્ડ માટે લોકો તૈયાર થઈ જાય. ભારેથી અતિ ભારે વરસાદ પડશે અને તેની શરૂઆત મિત્રો ખાસ કરીને આજથી જ થઈ ગઈ છે. તો આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી સાથે વાત કરવાના છીએ, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત Varsad na samachar તમે ફેસબુકમાં હજુ સુધી ફોલો ન કર્યો હોય તો જરૂરથી ફેસબુકની અંદર પણ ફોલો કરી દેજો. તો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો ગઈકાલ આજના 13 તારીખના આંકડા જોયું, નવસારીના ગણદેવીની અંદર માત્ર 6થી 10ની અંદર જ 147 6 ઇંચ વરસાદ પડ્યો. આ સિવાય વલસાડની અંદર તમે જોઈ શકો છો 5.25 ઇંચ સુધીનો વરસાદ પડ્યો. આમ જોવા જઈએ તો વલસાડ અને નવસારીની અંદર શરૂઆત થઈ ગઈ છે, અતિ ભારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ભારેથી અતિ ભારે વરસાદ હજુ પણ પડશે, રાત્રે પણ વરસાદ જોવા મળશે અને ખાસ કરીને આવતીકાલથી તો ભૂક્કા કાઢશે. અહીંયા તમે જોઈ શકો છો હાલ મિત્રો એક સાથે ચાર ચાર સાયક્લોનિક સર્ક્યુલેશન, એક ગુજરાત માથે છે, એક બંગાળની ખાડીમાં છે, એક પૂર્વ તરફ છે અને ખાસ કરીને એક નીચેની સાઈડ બંગાળની ખાડીમાં છે. ઉપર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે, એટલે કે બંગાળની ખાડીમાંથી જેટલો ભેજ જશે તે મિત્રો અહીંયા આગળ નહીં વધી શકે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મિત્રો તેને અટકાવશે, જેને લઈને તમામ ભેજ મિત્રો છે એ ખાસ કરીને બંગાળની ખાડીમાંથી આવ્યા બાદ મિત્રો અહીંયા અટકી જશે, જેને લઈને ગુજરાતમાં અતિ ભારે વરસાદ છે. અહીંયા મિત્રો ખાસ કરીને એક ટ્રમ્પ રેખા છે, જેને કારણે અરબી સમુદ્રમાંથી આવતો ભેજ પણ મિત્રો અહીંયા અટકી જશે. એટલે જોવા જઈએ તો આટલા વિસ્તારોની અંદર જોવા જઈએ તો તમામ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ છે જોવા મળશે. પહેલાં ભારતીય હવામાન વિભાગની આગાહી જોઈ લો તો 14 તારીખનો મેપ જોઈ શકો છો.
મુંબઈની અંદર, મહારાષ્ટ્રમાં રેડ એલર્ટ, તો ગુજરાતની અંદર ખાસ કરીને ઓરેન્જ એલર્ટ છે. અતિમાં અતિ ભારે વરસાદ મુંબઈની અંદર, ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદની ભારતીય હવામાન વિભાગે ચેતવણી આપી છે. આ સિવાય 15 તારીખનો મેપ જોઈ શકો છો. ખાસ કરીને સંપૂર્ણ બંગાળની ખાડીવાળી સિસ્ટમ એક્ટિવ થઈ જતા સંપૂર્ણ મધ્ય ભારતમાં અને દક્ષિણ ભારતમાં, ગુજરાતમાં પણ અતિ ભારે વરસાદનું એલર્ટ છે. અને મધ્ય ભારતમાં વરસાદ પડશે તો ત્યાંથી આવતી જે નદીઓ છે, નર્મદા, તાપી, મહી નદી, આ નદીઓમાં પણ ભારે પૂર આવશે. નર્મદાનો બંધની અંદર જોરદાર પાણીની આવક થશે. આ સિવાય 16 તારીખનો મેપ પણ જોઈ શકો છો, ગુજરાતની અંદર અતિ ભારે વરસાદની આગાહી છે. આ સિવાય મિત્રો 17 તારીખનો મેપ પણ જોઈ શકો છો, ગુજરાતની અંદર અતિ ભારે વરસાદની આગાહી છે. તો ખૂબ જ ભારે વરસાદની આગાહી સાથે મિત્રો ખાસ કરીને ધમાકેદાર વરસાદની શરૂઆત થશે. અહીંયા તમે જોઈ શકો છો 13 તારીખનો મેપ, 14 તારીખે સંપૂર્ણ ગુજરાતમાં મોટા ભાગના વિસ્તારોમાં 14 તારીખથી સારો વરસાદ થશે. બ્લુ કલર બતાવવાનો મતલબ છે કે મોટા ભાગના સ્થળો કોક જ એવો વિસ્તાર હશે જ્યાં વરસાદ નહીં પડે, બાકી તમામ તાલુકાની અંદર, તમામ જિલ્લામાં વરસાદ જોવા મળશે. આ સિવાય 15 તારીખનો મેપ, 16 તારીખનો મેપ જોઈ શકો છો, ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. ત્યાંથી મિત્રો વરસાદ અટકતો નથી. અહીંયા તમે જોઈ શકો 17 તારીખનો, 18 તારીખનો, 19 તારીખનો મેપ, એટલે કે આ જે વરસાદનો રાઉન્ડ છે એ ખૂબ જ મોટો ચાલશે. અને અહીંયા મિત્રો 19 તારીખના મેપ છે, પરંતુ 24થી લઈને 27 તારીખ સુધી આવીને આવી વરસાદની આગાહી છે. એક જોવા જઈએ તો હેલી પણ આપણે કહી શકાય, સતત વરસાદને મિત્રો ખાસ કરીને હેલી કહેવામાં આવે તો હેલી જોવા મળશે. અને લોકો મિત્રો વરસાદથી એટલા બધા કંટાળી જશે કે આ વરસાદ બંધ થાય તો સારું, એટલે કે ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. અતિ ભારે વરસાદની સાથે એલર્ટની વાત કરવામાં આવે તો અહીં 14 તારીખના મેપની સાથે જ મિત્રો આપણે આગળ વધીએ તો 14 તારીખના મેપની અંદર તમે જોઈ શકો છો, ખાસ કરીને અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, નર્મદા, વલસાડની અંદર, નવસારીની અંદર ખાસ કરીને જોઈ શકો છો ઓરેન્જ એલર્ટ છે, એટલે કે આ જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી સાથે જુનાગઢ, રાજકોટ છે, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગની અંદર ભારેથી અતિ ભારે વરસાદ, બાકી સંપૂર્ણ ગુજરાતમાં આગાહી છે. આ સિવાય 15 તારીખનો મેપ જોઈ શકો છો, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં 15 તારીખે ખૂબ જ ભારે વરસાદની આગાહી સાથે બનાસકાંઠા, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, જુનાગઢ, ભાવનગરમાં પણ છે, તેમજ દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી છે. 16 તારીખથી મિત્રો ખાસ કરીને ખરું ટ્રેલર ચાલુ થશે, અતિ ભારે વરસાદની શરૂઆત થશે. અહીં તમે દક્ષિણ ગુજરાતનો મેપ જોઈ શકો છો, સૌરાષ્ટ્રનો મેપ જોઈ શકો છો, અતિમાં અતિ ભારે વરસાદ છે. આ સિવાય કચ્છ, બનાસકાંઠા સહિત ઉત્તર ગુજરાતની અંદર યલો એલર્ટ છે, તો આ વિસ્તારોની અંદર પણ ખૂબ જ ભારેથી અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. આ સિવાય 17 તારીખનો મેપ જોઈ શકો છો, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર તેમજ ઉત્તર ગુજરાત મિત્રો, જ્યાં જ્યાં વરસાદની ઘટ છે, બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા આ વિસ્તારોમાં ખાસ કરીને વરસાદની ઘટ છે. તો તમે જોઈ શકો ત્યાં પણ હવામાન વિભાગે રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ આપેલું છે, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદની ચેતવણી છે. એ તમે જોઈ શકો છો, છૂટાછવાયા વિસ્તારમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે. જ્યારે છૂટાછવાયા વરસાદ છે જેની અંદર ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે અને યલો એલર્ટ છે આ વિસ્તારોની અંદર ખાસ કરીને છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. તો આમ વરસાદનો રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે મિત્રો. ખાસ કરીને ખૂબ જ ભારે વરસાદ પડી રહ્યો છે. 10થી લઈને 20 ઇંચ સુધીનો વરસાદ ખાબકશે. એક સાથે બે બે સિસ્ટમ સક્રિય થઈ છે. બંગાળની ખાડીમાં, અરબી સમુદ્રમાં બંને સિસ્ટમો અને ટ્રમ્પ રેખા છે, વરસાદની ધરી છે એ ડાયરેક્ટ મિત્રો બંગાળની ખાડીથી ગુજરાત સુધી આવતા અતિમાં અતિ ભારે વરસાદ હેલીની મિત્રો અહીંયા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો વરસાદના એકદમ સાચા અને લેટેસ્ટ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.